જેટલા પણ લોકો આઇફોન યુઝ કરી રહ્યા છે, જો તમને આ સ્ક્રીન પર દેખાયેલો ટેક્સ્ટ મેસેજ આવી રહ્યો છે તો આ કોઈ જેન્યુન મેસેજ નથી, પરંતુ આ એક સ્કેમ છે જેનું નામ છે ઈન્ડિયા પોસ્ટ સ્કેમ, કે જેનું alert કેન્દ્ર સરકાર દ્વારા પણ જાહેર કરવામાં આવ્યું છે. તો શું છે આ ઈન્ડિયા પોસ્ટ સ્કેમ? ચાલો જાણીએ આજના વિડીયોમાં. મોરબી અપડેટમાં હું છું તમારી સાથે ડોક્ટર એન્કર અમીષા રાજ. હાલમાં જ કેન્દ્ર સરકાર દ્વારા alert જાહેર કરવામાં આવ્યું છે કે પહેલા એન્ડ્રોઈડ યુઝર્સ અને હવે નિશાનો બનાવવામાં આવ્યા છે આઇફોન યુઝર્સને. શું હોય છે આ સ્કેમમાં? તો એ એક ફેક પાર્સલ ડિલિવરી સ્કેમ છે. તમને આઇફોન યુઝર્સ જેટલા પણ છે એ લોકોના ટેક્સ્ટ મેસેજ આવી શકે છે કે જેમાં લખ્યું હશે કે તમારું પાર્સલ અધૂરા એડ્રેસના કારણે ડિલિવર નથી કરી શક્યા, જલ્દીથી જલ્દી 48 કલાકની અંદર આ નીચે આપેલી લિંક પર તમારું એડ્રેસ એડ કરો અને નહીં તો તમારું પાર્સલ જે છે એ કંપનીને રિટર્ન જઈ રહ્યું છે. અને જેવું તમે લિંક પર ક્લિક કરશો એવું તમારો મોબાઈલ જે છે હેકર્સ દ્વારા હેક થઈ જશે. સો બી અવેર, જેટલા પણ આઇફોન યુઝર્સ છે પ્લીઝ એમના સુધી આ વિડીયોના માહિતીને શેર કરો, જેથી આ ઇન્ડિયા પોસ્ટ સ્કેમ જે અત્યારે ચાલી રહ્યો છે એનાથી લોકો બચી શકે.